પવિત્ર કુટુંબ પર્વની ઉજવણી તીર્થધામ ખંભોળજ ધરા ઉપર કરવામાં આવી. આણંદના ખંભોળજ ગામે 31 ડિસેમ્બર 2023ની સવારે ખ્રિસ્ત યજ્ઞ ફાધર ફ્રાન્સિસ રેક્સ દ્વારા દરેક કુટુંબ માટે અર્પણ કરવામાં આવ્યો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. 10 વાગે મિશન શાળા કમ્પાઉન્ડની અંદર રમતગમતનું આયોજન કરવામાં આવ્યું હતું અને સંચાલન ફાધર ગોલ્ડન, બ્રધર જય અને બ્રધર બ્રિજેશ ઇન્ચાર્જ હતા. બાળ મંદિરના બાળકોથી લઈને સિનિયર સિટીઝન, બહેનો અને યુવાનો માટે અલગ અલગ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું અને ગીત સાથે દુપટ્ટો પ્રસાર કરવો, સંગીત ખુરશીની રમત, બલૂનવાળી રમત, કુકા વીણવા, ડોલમાં બોલ નાખવો જેવી વિવિધ રમતો રમાડવામાં આવી હતી અને દરેક રમતોમાં વિજેતાઓને ઇનામનું વિતરણ સભા પુરોહિત ફાધર ફ્રાન્સિસ રેક્સ તથા ઉપસ્થિત સિસ્ટરોના વરદ હસ્તે આપવામાં આવ્યું હતું. ઇનામ વિતરણ કાર્યક્રમનું સંચાલન પેરિસ કાઉન્સિલના પ્રમુખ ડોક્ટર શૈલેષ વાણિયા સેલ દ્વારા કરવામાં આવ્યો હતો અને ફાધર ગોલ્ડન, બ્રધર જય અને બ્રધર બ્રિજેશ તથા ઉપસ્થિત તમામ લોકોનો હૃદયપૂર્વક આભાર સભા પુરોહિત દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો અને નામ નોંધવાવેલ તમામ ભક્તોએ એક કુટુંબની ભાવનાથી સાથે મળીને ભોજન લીધું હતું અને કાર્યક્રમનું તમામ સંચાલન કરનાર ફાધર ગોલ્ડનને સૌનો ખૂબ આભાર માન્યો હતો. દિલીપભાઈ એસ પટેલ, ઓડ, આણંદ.